ગીર સોમનાથ જિલ્લામાં આવેલા પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ ખાતે ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સ્પોર્ટ્સ બીચ ફેસ્ટિવલ ખુલ્લો મૂક્યો હતો. આગામી 2036ના ઓલિમ્પિક ગેમ્સના યજમાન પદની તૈયારીઓના ભાગરૂપે રાજ્ય સરકાર દ્વારા પ્રથમ વખત સ્પોર્ટ્સ બીચ ફેસ્ટિવલનું આયોજન થયું છે, જેમાં વોલીબોલ અને હેન્ડબોલના ખેલાડીઓ વચ્ચે મેચ યોજાઈ હતી.
સોમનાથ બીચ સ્પોર્ટ્સ ફેસ્ટિવલનું ઉદ્ઘાટન કરવામાં આવેલ. ખૂબ જ રંગારંગ કાર્યક્રમ થયેલ અને દરેક સ્પર્ધકોએ ખૂબ ઉત્સાહથી એમાં ભાગ લીધો છે. મુખ્યત્વે બે ઇવેન્ટ અહીંયા બીચ વોલીબોલ અને બીચ હેન્ડબોલનું આયોજન કરવામાં આવે છે. તેમાં સમગ્ર ગુજરાતમાંથી કુલ બીચ વોલીબોલ માટે 205 ટીમો અને બીચ હેન્ડબોલ માટે 94 ટીમો આવે છે અને અંદાજે 1800 જેટલા ખેલાડીઓ આમાં ભાગ લીધો છે.
એક મહિના પહેલા આપણે બીચ હેન્ડબોલની ગુજરાતની ટીમ રાષ્ટ્રીય કક્ષાએ ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરેલ છે અને આમાંથી સારા ખેલાડીઓ તૈયાર થઈને આગળ આવે ને આપણા ગુજરાતનું, ભારત દેશનું નામ રોશન કરે, એના હેતુથી આ સ્પર્ધા ચાલુ કરવામાં આવી છે.
સ્પોર્ટ્સ સાથે અભ્યાસ બી જરૂરી છે. અભ્યાસ અને સ્પોર્ટ્સ બંને એક સાથે રાખીને આગળ ચાલો તો બંને બેનિફિટ રહે આગળ જતાં.